નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 1થી 12નું ઉનાળુ વેકેશન મિત્રો કેટલા દિવસનું રહેશે, કઈ તારીખે તમારું ઉનાળુ વેકેશન ચાલુ થવાનું છે. કારણ કે આ વખતે મિત્રો જે ઉનાળુ વેકેશન જાહેર કરેલું હતું તેની તારીખો બદલાઈ ગઈ છે અને નવી તારીખો પણ આવી ગઈ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, આજરોજ વેકેશનની તારીખ, જે ઉનાળુ વેકેશન પડવાનું છે તેની તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. દર વર્ષના જેમ જ મિત્રો આ વખતે પણ 35 દિવસનું વેકેશન રહેશે. ચાલો વેકેશનની મિત્રો તારીખની વાત કરીશું તો આ વખતે મિત્રો ચૂંટણી છે તે 7 તારીખે ચૂંટણી છે. 8 તારીખે મિત્રો દરેક જે ચૂંટણીમાં રોકાયેલા જે શિક્ષકો છે તેમની ઓન ડ્યુટી હોય છે, એટલા માટે આ વખતે તારીખ 9/5/2024થી 12/6/2024ના રોજ મિત્રો તેટલા દિવસ એટલે કે 35 દિવસ સુધી વેકેશન જાહેર કરવામાં આવેલું છે. અને આપણી શાળા છે એ રાબેતા મુજબ તારીખ 13/6/2024 અંતર્ગત ચાલુ થઈ જશે અને આ રીતે તમારું વેકેશન છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવેલું છે. વિદ્યાર્થીઓ મિત્રો, નવી અપડેટ આવશે તો અમે તમને ચોક્કસ જણાવીશું. આજે આટલું જ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો ગમ્યો જ હશે અને ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.